ભાટપોર ગામમાં કોબ્રા સાપે ડંખ મારતા 2 વર્ષના બાળકનું ગણતરીના કલાકોમાં જ મોત નીપજ્યું હતું. બાળક બહાર મિત્રો સાથે રમતો હતો ત્યારે બાજુની દિવાલમાં છુપાઈને બેસેલો 6 ફૂટ લાંબો સાપ બહાર આવ્યો અને બાળકને ડંખ મારી દીધો હતો. મળતી માહિતી મુજબ છોટાઉદેપુરના વતની દિનેશભાઈ નાદલા રાઠવા હાલ ઈચ્છાપોરના ભાટપોરા ગામમાં આવેલા પોસ્ટ ઓફિસ ફળિયામાં પત્ની અને 2 વર્ષના શુભદર્શક નામના પુત્ર સાથે રહે છે. દિનેશભાઈનું પરિવાર કડિયાકામ કરે છે. શુક્રવારે સાંજે 7 વાગ્યાના અરસામાં દિનેશભાઈ પરિવાર સાથે મજૂરી કરીને ઘરે આવ્યા બાદ જમવાનું બનાવવાની તૈયારી કરી રહ્યા હતા અને તેનો પુત્ર શુભદર્શક ઘરની બહાર પાંચેક બાળક મિત્રો સાથે રમી રહ્યો હતો, ત્યારે દિવાલમાં છુપાઈને બેસેલો કોબરા સાપ બહાર આવીને શુભદર્શકના જમણા પગ પર ડંખ માર્યો, જેથી તેના પગમાં લોહી નીકળવા લાગતા તેઓ ખૂબ બૂમાબૂમ કરી દીધી, જેથી પરિવારજનો સહિતના લોકો દોડી આવ્યા અને શુભદર્શકને સારવાર માટે સ્થાનિક દવાખાનામાં લઈ ગયા, જ્યાં વધુ તબિયત લથડતા તેને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા, જ્યાં ફરજ પરના તબીબીએ શુભદર્શકને મૃતક જાહેર કર્યો હતો. આ બનાવના પગલે ગામના લોકોએ કોબરા સર્પનું રેસ્ક્યુ કર્યું. હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.